હાલો, લાડુ ગાંઠિયા શાક ખીચડી ખમણ જમવાનું આવી ગયું છે, જાજો. હાલો, લાડુ ગાંઠિયા શાક ખીચડી ખમણ જમવાનું આવી ગયું છે. હાલો.
આ છે પ્રદ્યુમનસિંહ ઝાલા, જે છેલ્લા તેર વર્ષથી રાજકોટમાં યુવા સેના ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્ય કરી રહ્યા છે, તેમજ છેલ્લા સાત વર્ષથી હરતું ફરતું અન્નક્ષેત્ર ચલાવી રહ્યા છે, જે અલગ અલગ જગ્યાએ ગરીબ ઝૂંપડપટ્ટી જેવા વિસ્તારોમાં જમવાનું પૂરું પાડે છે.
મારું નામ છે પ્રદ્યુમનસિંહ ઝાલા. હું યુવા સેના ટ્રસ્ટની પ્રમુખની જવાબદારી સંભાળું છું અને છેલ્લા બારેક વર્ષથી યુવા સેના ટ્રસ્ટ આ સમાજ સેવાનું કામ કરી રહી છે. મારા ટ્રસ્ટની અંદર એક તો હરતું ફરતું અભિષેક આવે છે, જેમાં દર્દી જાણીની જગ્યા વિકસિત કરવાનું કામ કર્યું છે. નિઃશુલ્ક મેડિકલ સાધન સેવા કેન્દ્ર ચાલે છે. અહીંયા દરેક પ્રકારના મેડિકલ સાધન ઉપલબ્ધ છે, જે ટોકન ભાડાના રૂપે તમને અહીંયા બધા સાધનો મળશે. અને લાઇબ્રેરી ચાલે પુસ્તકોની, જે લાઇબ્રેરીની અંદર ગમતા પુસ્તકો વાંચવા લઈ જવાનું, પાછા મૂકી જવાનું છે. અને એ ઉપરાંત સાડીની લાઇબ્રેરી પણ અમે શરૂ કરી, જે સૌરાષ્ટ્રમાં પહેલાં આવ્યા છે, જે લગ્ન પ્રસંગમાં બધા બહેનોને સાડી મળે પહેરવા માટે. સર્વજ્ઞાતિ મેરેજ બ્યુરો ચાલે છે. કોઈ પણ જ્ઞાતિ બાદ કર્યા વિના અહીં બધી જ્ઞાતિના લોકો ફોર્મ ભરે છે અને યોગ્ય જીવનસાથી મળે એવો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. સાથે સાથે ઘરેલું સમસ્યાનું સમાધાન પણ નાના મોટા ઝઘડાઓ થતા હોય એનું પણ સમાધાન પણ અમારે ટીમ દ્વારા કરવામાં આવે છે અને ઘરે જઈને પણ સમાધાન પણ કરાવે છે. ત્રણસો પાસઠ રક્તદાન કેમ્પ ચાલે, કોઈને ક્યારે પણ રક્તની જરૂર પડે નક્કી નથી હોતું, એટલા માટે અમારી ઓફિસે આવી અને એક સર્ટિફિકેટ ગિફ્ટ લઈ જાય અને બ્લડ ડોનેશન ત્યાં ત્યાં સર્ટિફિકેટ ગિફ્ટ આપે. ત્રણસો પાસઠ દિવસ રક્તદાન ચાલે છે. આ ઉપરાંત ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ બીજી પણ ચાલે છે, જે વિગતવાર મારા વોટ્સએપ નંબર તમને મળી જશે. યુવા સેના ટ્રસ્ટ ઘણા બધી સમાજ સેવા કામ કરે. પહેલાં બધી સમાજ સેવાનું ઝુંપડપટ્ટીમાં જતા, સ્લમ એરિયામાં જતા, મજૂર વર્ગના છોકરાઓ હોય અને ક્યારેક અમે બિસ્કિટ કે ચેવડો કે વેફર દેવા જતા, ત્યારે અમે એવું લાગતું કે આ છે ને એનાથી એનું પેટ ભરાતું નથી, કારણ કે પડીકા હોય તો એ થોડુંક અમથું જ હોય ને જે પૌષ્ટિક આહાર જે હોય, જે આપણા રોટલી કે શાક ખીચડી છે, એ જો એના પેટમાં જાય તો વધારે સારું. પછી બે ત્રણ વર્ષ સુધી મેં વિચાર્યું કે ભાઈ આ બિસ્કિટ અને વેફર કે ચેવડો દેવા જાય એના કરતાં આપણે અન્નપૂર્ણા રથ કાઢી અને આપણે એને જમાડીએ તો કેમ રહે. પછી એમને વિચાર આવ્યો, અમલમાં મૂક્યો. આજે લગભગ આઠ આઠ નવ વર્ષથી અન્નપૂર્ણા રથ અમારો ચાલે છે, જેમાં હરતું ફરતું અન્ન ક્ષેત્રના માધ્યમથી ગરમા ગરમ ખીચડી, શાક, લાડુ, ગાંઠિયા અને ખમણનો પ્રસાદ આપીએ છીએ.
તો કોઈ દાતા ન મળે તો ટ્રસ્ટ દ્વારા રથ કાઢવામાં આવે છે અને દાતાના કોઈના જન્મદિવસ હોય, કોઈની મેરેજ એનિવર્સરી, કોઈની તિથિ હોય તો લખાવે તો એના તરફથી અમે રથ કાઢીએ છીએ. બાકી અમારો રથ રેગ્યુલર અમે લોકો આ જે મેં મેનુ કીધું એ પ્રમાણે રથ અમારે નહીં કરતો. અમારે એક દિવસનો અન્નક્ષેત્રના પાંચ હજાર રૂપિયા રાખેલા છે. કોઈની તિથિ હોય કે જન્મદિવસ કે મેરેજ, એ અહીંયા પાંચ હજાર રૂપિયા અને ફૂલ રથ દોઢસોથી બસો સાઈઝ નાની ચપાટી ટૂંક કરવાનું આ કામ કરીએ છીએ પાંચ હજાર રૂપિયામાં. આમ જોઈએ તો યુવા સેનાના કાર્યકર્તાઓ ઘણા બધા છે, પણ અમે રોજ કોઈને ટાઈમ મળે ન મળે, પણ અમારો સ્ટાફ પાંચ સાત જણાનો છે એ આમાં જોડાયેલો હોય છે. એમાં એવું છે કે જે જે રસોઈ બનાવે સામાન્ય વ્યક્તિ કે મધ્ય વર્ગમાં આવતો એને પણ પોતાને રોજીરોટી કરવા માટે અમે ટોકન દર એને રસોઈ બનાવવાનો આપી. બાકી સ્ટાફ બધા નિસ્વાર્થ ભાવે સેવા કરે છે, અહીંયા કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી. અમારો જો એક અન્નક્ષેત્ર હોય, એક દિવસનું દાખલા રીતે આજે કોઈનો જન્મદિવસ, એકનું જો અન્ન હોય તો એક જ એરિયામાં અમે આપીએ છીએ. કોઈ આજે ત્રણ કોઈના જન્મદિવસ, કોઈ તિથિ હોય તો ત્રણ ભેગું કરીએ તો અલગ અલગ એરિયામાં જવું પડે. ખૂબ સમાજ સેવાનું કામ કર્યું છે, પણ યુવા સેનાની અંદર હાલ અનેક મકાનનો અભાવ છે. જેમ કે અમે તાજેતરમાં સૌરાષ્ટ્રમાં ફેલાવી છે સાડીની લાઇબ્રેરી, પણ હવે સાડીની લાઇબ્રેરી શરૂ કે સાડી ઘણી બધી છે, લોકોને દેખાડવા માટેની જગ્યા નથી. એટલે અમારી પાસે એક મકાનનો અભાવ છે. જો કોઈ દાતા એવા મારા માધ્યમથી મળી જાય તો ઘણી બધી સેવા કરવી છે. અને દાતાની પણ ઘણી એવા દાતાની ઈચ્છા છે કે અમારી આગળ તો મોટું મકાન મળી જાય, રોજના પચાસ લોકો જમીન જાય એવી અમારી ગણતરી છે. અમારી ઓફિસ અત્યારે સેવા ભવન, ભોલેનાથ સોસાયટી, શેરી નંબર ચાર, અંકુર વિદ્યાલય, ગુરુપ્રસાદ ચોકની બાજુમાં. મારા નંબર છે નવ્વાણું એક તેત્રીસ દસ સો, double nine one double three one zero one double zero.